એ હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં છો ને? આપણે ઓલી ગીતની જેમ કે આવતા જાતા જરાક નજર તો નાખતા જજો, બીજું તો કાંઈ નહીં, પરંતુ કેમ છો કહેતા જજો. કેમ છો કહેવાથી માણસનું દુઃખ ઓછું નથી થતું, પણ માણસ રહ્યો ને એ દુઃખ ભૂલી જાય છે અને એમ કહે છે કે બસ ભગવાનની દયા છે, બધું સારું છે. એટલે બીજું કાંઈ ન કહો તો કાંઈ નહીં, પણ કેમ છો એટલું ચોક્કસ કહેતા જજો હો. મારો કૃષ્ણ કનૈયો હવને સદાય સુખી રાખે, ખુશ રાખે. આજે એક મસ્ત વાત કરવી છે. કામ કરતી હતી ને હું, તો મને એમ થયું કે કામ તો કાયમી કરવી છે, તો હાલો આજે અમારા વીરાઓને પણ, બહેનો સુખીબેન જેવા ને શાંતાબેન ને અમારા માં, બહુ બધા લોકો, તમામ લોકોના નામ નથી લઈ શકતી, પણ તમે તમામ લોકો માની લેજો કે હું તમને જ કહું છું, ઓકે? પ્રેમથી કહું છું હો, પાછા કોઈ રીહ ન ચડાઈ જતા. જો મસ્ત જે પાછળ રહીને ચીકુડી અને સીતાફળી, આ બે ઝાડ છે. આજે ચીકુડી, એની ચીકુડીમાં લાડવા, જો લાડવા, કેવડા મોટા મોટા લાડવા આવ્યા છે. લાડવા બહુ પારવા પારવા આવ્યા છે, પણ મોટા લાડવા થયા છે જો. અને બરોબર વચ્ચો વચ મધ બેહી ગયું છે ને, અને મને મધનું એટલું ઇન્ફેક્શન લાગે ને કે એની વાત જવાઈ ગયો, એક માય કવડે એટલે હું તો મારા સુજલના પપ્પાને એમ કહું હો, હેલો, હું તો મારા સુજલના પપ્પાને શું કહું ખબર છે? મેં કીધું મને ખાલી એક માખ કવડે તો એટલું બધું રિઝર્વેશન આવી જાય છે, મને તો જે દી હાપ કરશે તે દી તો આપણું રામ નામ સત્ય થઈ જવાનું છે. ખરેખર હો, એક માખ કરડે ને એટલે આમ એમ થાય કે હમણાં પેટ ફાટી જાય છે, આખા શરીરમાં ખંજવાળ ઉપડી જાય અને ઉલટી થવા માંડે, એવું જોરદારનું રિઝર્વેશન આવી જાય છે કૈલાસબેનને તો. એટલે હાલો ઘડીક બેહવી. આ છે અમારો આંબો, જઈ પાછળ દેખાય ને ઓલો મોટો રહ્યો એ આંબો છે. જો આંબાની ડાળું જો તમે, હાવ જમીનની અડી ગયેલી છે, પણ આ આંબો રહ્યો ને એ કલમી નથી, મેં ગોટલો વાવ્યો હતો ને એ ઉગ્યો છે. હાવ જમીનની અડી ગયેલો છે જો તો, હાવ એટલે હાવ જમીનની અડી ગયો છે ને કુપડા પણ મસ્તીના ફૂટ્યા છે. અને આ જે ઝાડ દેખાય ને એ આમળાનું ઝાડ છે. અને આ છે મસ્ત સીતાફળી, અને સીતાફળી અહીંયાથી જ પાણી મળે છે ને આ બધા ઝાડને, અહીંથી ને અહીંથી કનેક્શન મળ્યા રાખે, એટલે કેટલી બધી મસ્ત રીતના ફાલી ગઈ છે. અને આ ચીકુડીનો ફાલ તો તમે જુઓ, અઢળક ફાલમાં આમ ઢળી પડ્યો છે ફાલ, એટલો બધો ફાલ આવી ગયો છે. આમ જો એ ડાળ હાલ હેઠી થા, જો તો કેટલો બધો ફાલ આવ્યો છે. આ લાડવા તો હજી ચોટ્યા જ છે.
અને બીજો ફાલાઈ ગયો છે. તો મારે જે કહેવાનું છે ને હવે કઈ નાખવું હો, બહુ ખોટી ખોટી વાતો કરી નાખી. આ ઝાડ રહ્યું ને એની ઉપરથી જાઓ મેં કોળી બનાવી આ બળતણની, આ બળતણ, કારણ કે આપણે તો ચૂલા ઉપર જ રાંધવી, ચૂલા સિવાય આપણને ગેસનું રાંધેલું કાંઈ ફાવે નહીં. એટલે આની ઉપરથી મસ્ત ડાળું નજીક નજીક સુકાઈ ગઈ હતી ને, એટલે મેં છે તે અહીંયા આંટો માર્યો, એટલે મને એમ થયું કે લાવો બળતણ ઉપરથી તોડી લઈ. તો જો આમ આમ કરી આવા બળતણ મેં ડાળી ઉપરથી તોડ્યા ને, એટલે વિચાર આવ્યો કે મારા બાપ હમણાં હમણાં બહુ એવા કિસ્સા મારા નજરમાં આવ્યા છે ને, એટલે પાછી આ વાત કરવી પડી હો કે આ ઝાડ છે ને એ જીવતા તો અમને આમળા ખવડાવે જ છે. આખું હજી તો લીલું જ છે ઝાડ, લીલું છે ને તો મસ્ત આમળા આવે છે ને, આમળાનો મુરબ્બો બનાવી નાખવી ને મોરસની ચાળણીમાં તો કાંઈ ઘટે નહીં, એવા મીઠા લાગે ને કાચાય બહુ સારા. તો અત્યારે જે એની ડાળ્યું સુકાઈ ગઈ છે ને, તો એ ડાળ્યું પણ મેં એને બળતણના કામમાં લીધી અને રાંધ્યું ને એનેથી અમે ખાઈશું. <laughs> તો વિચાર કરો કે જો એક ઝાડ છે ને એ જીવતા ફળ આપે અને સુકાઈ ગયા પછી પણ આપણે ને ઉપયોગમાં આવે છે. અને એક આપણે આ કાયા રહીને જીવતા જીવ જ કોઈકના કામમાં આવવી પડે. મર્યા પછી તો આ સાંભળું રહ્યું ને એ આમે રાખ જ થઈ જવાનું છે. દરેક જીવ, એક મનુષ્ય સિવાયનો તમામ જીવ ભગવાને એવો ઘડ્યો છે કે એ મર્યા પછી પણ કામમાં આવે. અને એક મનુષ્ય જે કેવો છે કે જે જીવે છે ને ત્યાં સુધી સારું બોલી લ્યો, કોઈકનું સારું કરી લ્યો, અને કોઈકનું સારું થાય ને તો તમે રાજી થાવ. આપણો ઈશ્વર રહ્યો ને એ આપણી ઉપર રાજી રહેશે. બાકી કોઈકનું સારું થાય અને આપણે એને વરાળું હાલે ને તો ઈશ્વર આપણે એને સદાય વરાળું જ રાખે હો. કિસ્સો નજર સામે હોય ને એટલે કૈલાસબેનથી બોલાઈ જાય છે. એટલે કોઈ દુઃખ ન લગાડતા, દુઃખ લાગે તો માફ કરજો, પણ જરાક વિચારજો કે જો આ ઝાડ કુદરતી ભગવાને બનાવેલા આપણે એને જીવતાય કામ આવે ને મર્યા પછી કામ આવે છે. આ ઓલા જો સામે ઢોર દેખાય, જો અમારો કાનો, એ બધા તમામ ગાયું, આ દરેક વસ્તુ ભગવાને એવી બનાવી છે કે જીવતાય કામ આવે ને મર્યા પછી એ કામ આવે ને. એક આ મનખો અવતાર જ એવો છે કે જીવતા જીવ જ કામમાં આવવો પડે, મર્યા પછી તો આ ક્યાંય રાખમાં રોળાઈ જવાનો છે. એટલે જ્યાં સુધી બને ને ત્યાં સુધી કોઈકનું સારું થતું હોય ને તો મારા બાપ તમારા જીવને ટાઢો રાખજો અને ઠારજો કે ભગવાન એને જાજુ દે. સારું હાલો, તે આટલી વાર્તા પૂરી કરવી. હવે ફરી મળીશું બીજા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બધાય ખુશ રહેજો. ભગવાન હવને સદૈવ મારો કૃષ્ણ કનૈયો, મારો દ્વારિકાનો નાથ હવને ખુશ રાખે, આનંદમાં રાખે, સ્વસ્થ રાખે. <laughs> જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.